તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, થરાદ તાલુકાના લુવાણા ગામની આજુબાજુ મિત્રો જે દીપડો છે એ રાયડામાં ઘૂસી ગયો. તો મિત્રો, ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે દીપડો છે, ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે ચિત્તો છે. તો આખરે છે શું એની વિશે વાત કરવાનો છું ને સાહેબ, અત્યારે ત્યાં કેવો માહોલ છે, શું ખરેખર દીપડો પકડાઈ ગયો છે કે પછી હજુ સુધી મિત્રો રાયડાની અંદર છે? કેમ કે ગામના લોકો છે એ ધોકો લઈ લઈને મિત્રો રાયડાની અંદર ગોતી રહ્યા છે. ઘણા બધા લોકો એમ વિચારતા હતા પહેલાં કે ભાઈ, આ કોઈ લફરું થયું છે ને ગોતે છે. જ્યારે મેં વ્યક્તિગત રીતે મિત્રો અંદર જઈને તપાસ કરી, જ્યારે સોશિયલ મીડિયાની સમક્ષ, ત્યારે મારી સમક્ષ આવ્યું મિત્રો કે કોઈ આ લફરાવાળું કોઈ અંદર નહોતું ઘૂસી ગયું, પણ ભાઈ આ તો ચિત્તો ઘૂસી ગયો હતો. તો અત્યારે કેવો માહોલ છે એના વિશે આપણે વાત કરવાના છીએ. તો સંપૂર્ણ વિગતવાર માહિતી વિડીયોની અંદર આપવાનું છું, એટલે ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો, તમે વિડીયો છે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ચેનલને પણ સાથે સાથે સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો થરાદ તાલુકાના લુવાણા ગામની આજુબાજુ એક ચિત્તો છે મિત્રો રાયડાની અંદર ઘૂસી ગયો હતો. આ સમાચાર વહેતા થયા હતા અને હકીકતમાં આ સાચા સમાચાર છે. પણ જ્યારે વન વિભાગની ટીમને ખબર પડે છે કે દીપડો આવી ગયો છે, ત્યારે વન વિભાગની ટીમે પણ 2 દિવસ સુધી તો શોધખોળ કરી અને પછી મિત્રો પોજરું લાવીને ત્યાં મૂક્યું હતું. પણ અત્યારે હું વિડીયો બનાવી રહ્યો છું ત્યાં સુધી મને માહિતી મળી રહી છે એ મુજબ અત્યાર સુધી મિત્રો ત્યાં પોજરું મૂકવામાં આવ્યું છે અને અત્યારે પણ ચિત્તો પકડાયો નથી. આ અત્યારે હું જે વિડીયો બનાવી રહ્યો છું ત્યારે તમને માહિતી આપી રહ્યો છું. બાકી આગળના જે કાંઈ પણ ન્યૂઝ હશે, આગળ લાગે છે કે ભાઈ પકડાઈ જાય છે, તો તમને ચોક્કસપણે વિડીયોના માધ્યમથી હું તમને બતાવી દઈશ. એટલે ખાસ કરીને આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આગળના સમયમાં તમને આવા અનેક વિડીયો મળતા રહેશે, હેલ્પફુલ વિડીયો મળતા રહેશે, એની સાથે સાથે ગુજરાતના અનેકો સમાચાર પણ તમને મળતા રહેશે ભાઈ. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બસ આજ માટે આટલું જ રાખીએ છીએ અને બીજા તમે અવનવા વિડીયો જોવા માગો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે હવે નવા વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનારો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.